નંબર 1 ઉપર એચએફ ડીલક્ષ હીરો કંપનીનું બાઇક આવેલું છે. ભાઈને ફુલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ, સારી કન્ડિશનમાં બંને ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે. સેલ્ફ સ્ટાર્ટ, લુકસ બાઇક સારું છે. રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2014નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 29,500 કિંમત રાખેલ, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ મકડાલા ગામે જોવા મળી જશે. ડીડી રાજપૂત પાસે. ડીડી રાજપૂતનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખેલો વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામું સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 97247 22549. વોટ્સઅપ પર મેસેજ કરવા રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતો હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.